રાહુલ ગાંધીના નિવેદન પર રાજનીતિ વકરતી જોવા મળી છે. ભાજપ કોંગ્રેસના નેતાઓ સામસામે આક્ષેપબાજી કરી રહ્યા છે. કોંગ્રેસીઓ હિંસાના માર્ગે છે તેવું યજ્ઞેશ દવેનું કહેવું છે, તો વસુધૈવ કુટુંબકમમાં માને તેને હિન્દુ કહેવાય તેવું જગદીશ ઠાકોર દ્વારા કહેવામાં આવી રહ્યું છે. નિર્દોષ લોકો પર પથ્થરમારો કર્યો, ભાજપના નેતા યજ્ઞેશ દવે આ કહ્યું છે. જ્યારે હિન્દુ અહિંસક છે, હિંસામાં નથી માનતો તેવું કોંગ્રેસ નેતા જગદીશ ઠાકોરે કહ્યું.
અને જે સાચી વ્યાખ્યા હિન્દુની આપી છે, સામે જે શક્તિઓ સામે રાહુલજી લડે છે, કોંગ્રેસ પક્ષ જે તાકાતોની સામે લડે છે, એ હિન્દુ ધર્મના નામે ગુંડાગીરી કરે છે, લોકોને દબાવે છે, ડરાવે છે, હિન્દુ ધર્મનો દુરુપયોગ કરીને સમાજને વિભાજિત કરે છે, ધર્મના નામે ધતિંગો કરાવે છે, ધર્મના નામે રામશિલાની યાત્રાઓ કરી અબજો કરોડો રૂપિયા ભેગા કરી ભ્રષ્ટાચાર કરી અને આવા તત્વો ધર્મની બરબાદી કરી રહ્યા છે.
દેખાઈ આવે છે કે ગુજરાત કોંગ્રેસના નેતાઓ બેબાકળા બન્યા છે, સત્તા વગર રહી શકતા નથી અને નિર્દોષ લોકો ઉપર જે પ્રમાણે પથ્થરમારો કરી અને એમનો કોઈના માથા ફોડી નાખ્યા, કોઈના લોહી લુહાણ થયા, બધાને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા. ખરેખર નિર્લજ્જતાપૂર્વ નિર્લજ્જતાપૂર્વકનું કૃત્ય કર્યું છે કોંગ્રેસ કાર્યકર્તાઓએ, કોંગ્રેસના નેતાઓએ અને કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમાર સહિત કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ જે પ્રમાણે હાથમાં પથ્થર લઈ અને પથ્થરબાજી કરતા હતા એ ખરેખર નિંદનીય કાર્ય છે.